બપોરામાં આજે તો ભજીયા છે, લાપસી છે. જો બધી ભજીયાની તૈયારી ચાલુ છે. કાકુજી ફૂઈ કાઢી કે
હા, મરસું કેવું તીખું લાગ્યું.
તીખું લાગ્યું.
શું થયું છે? તાવ આવી ગયો તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જઈશું. સૌપ્રથમ તો પેલા બધાની જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. જો થોડું ઘણું તો વાસી કામ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. અત્યારે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જવાનું છે માળા બનાવવા. મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ તો કરતી જાઓ કાબા.
હા, જય માતાજી, જય જાનબાઈમાં.
હા, હું બાક્યો છો?
ખુશી ખુશી આવવાના છે મહેમાન.
મહેમાન આવવાના છે.
હા, ખુશી લાગવા હાલી.
છે પૂજી ફૂઈની જો મંદિરે છે ને હાલીને આવવાના છે, બાબરાથી તે આવવાના છે. તે એ તો હું તો છે ને માળા વહી જવાનું છે, એટલે બપોરે આવે ને ત્યાં જ આપણે પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો. તો મિત્રો, બપોરાનો સમય થઈ ગયો છે ને તમને બધાને કીધું હતું કે પાછા બપોરે જ મળશું. જો અત્યારે મહેમાન આવી ગયા છે. કાઢી કે
હા, મરસું કેવું તીખું લાગ્યું.
તીખું લાગ્યું. હું બનાવ ભજીયા?
હા, તારે ખાવા ગરમ ગરમ ભજીયા.
ઠેક. હમડે ઘડી ખેમી.
મને બહુ મરસું તીખું લાગ્યું.
ઠેક.
ધોળે ક્યાં ગઈ?
ઈને ઈ કારખાને ગઈ છે ને એ હાલ બહાર આપણે મારા પપ્પાની શું કરી છે બહાર આપણે જોઈ લઈએ.
વીઆઈવી રખડો.
પપ્પા, શું કરો છો?
ઉતાર દેવી.
જય માતાજી, જય જાનબાઈમાં. હમ અરે મારા દાદા તો જો ખાઈને સુઈ ગયા છો. કા દાદા,
હા,
ભજીયા ને એવું ખાધું કે નહીં?
ભજીયા ખાધા ને.
ખાધા.
હા, મહેમાન આવ્યા છે, હાલી જાનબાઈ પગે લાગુ.
ઠેક. હા, જો બધી ભજીયા ની તૈયારી ચાલુ છે. કા કોચી ફૂઈ, તમે જાનભાઈ મેં હાલીને આવ્યા છો ને?
ટાંગા દુખે.
હે કોચી ફૂઈ, તો હાલીને થઈ ગઈ જઈ તે ને તી કે જો ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું. અને દિનેશભાઈ જો તમને બધાને ખબર દેશે કે ભજીયા પાડવાનું કા દિનેશભાઈ?
એ રસોઈયા છે.
હું મમ્મી તમે કહો છો?
રસોઈયા છે દિનેશ બુઆ આપણે.
હા હા,
ખબર તો છે બધા. દિનેશ બુઆ રસોઈયા છે.
જો એક દી તમે બધા ગઢડા બ્લોગ જોયો છે તો ગઢડા તે દિનેશભાઈ પાડ્યા હતા ને આયા તે દિનેશભાઈ એમ જ હોય. શું તો
ખાલી બાનું સડાવે એક ઘણ કરે એમ.
કાર ના રે ના કેટલું કામ કરે, દરખી રીત પાડે ધોળી દિનેશભાઈ ફ્રી પડે એમ છો. તો પાછા ખાવા ટાણે મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહી છે. તો બપોરાનો સમય થઈ ગયો છે ને આપણે બપોરા કરવા પણ બેસી ગયા છે. બપોરામાં આજે તો ભજીયા છે, લાપસી છે. એ શેનું શાક છે?
બટેટાનું.
બટેટાનું. તને ભાવે કે નહીં ભાવે? કા બુબા? બુબાને ખાવામાં ધ્યાન છે.
હા, બોલો, ખાવા વઈ આવો જમવા.
હા, કાકુજી ફૂઈ, કાકુજી ફૂઈ, લાપસી ભાવે કે નહીં? બહુ ભાવે.
જબલા.
તો જમીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો ગાઈસ, કેમ છે બધા? બધા મજામાં દશો ને નો મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે તો જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. ગોપીએ જો કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને મેં પણ કરી નાખ્યું છે. આજ તો જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે જો. અને જ્યારે છે ને ફોન આવ્યો હતો ને ત્યારે આ જાહેર નહીં મગ જાહેર હતી ને હાવ આડી પીડી ગઈ હતી. અને જો ઘરે છે ને કોઈ કહેતા કોઈ નથી, હું એકલી છું, કારણ કે મારા મમ્મીની છે ને લગભગ તો બહાર ગયા છે, ક્યાંક ગયા છે, મને ખબર છે નહીં. અને આપણે ઘરે હતા, મસ્ત મજાનું બધું કામ કરીને પણ નવરા થઈ ગયા છે. હવે તો આપણે કરવાનું છે લેસન, તો ફરીને જ પાછા લેસન કરીને જ મળશું. આજ તો જો કે બહુ ઝાઝું છે એટલે થશે તો નહીં લગભગ, એટલું મને એવું લાગે છે ખરી. હવે થઈ જાય થઈ જાય, નકર પછી તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
જો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બપોરે બ્લોગ ઉતાર્યો તો પછી તો કાંઈ ઉતાર્યો નહોતો, કારણ કે પછી આપણે માળામાં વહી ગયા હતા. ને અત્યારે જો કૃષ્ણાબેન બેસવા આવી ગયા છે. કા કૃષ્ણા?
હા ઓ, અત્યારે જો મસ્ત મજાનો થોડોક થોડોક સાંજનો સમય થઈ ગયો છે ને ગોપીને ઘરે બે બે વાત નથી આવી, તો બહુની મૂકવા આવી છું.
હમ
ને તમને બધા અમે અમારે નવરાત્રીના બધા કેવા લાગે બ્લોગ કોમેન્ટમાં કહી દેજો. અને હવે તો છે ને નવરાત્રી પૂરી થઈ ગઈ છે ને તો હવે ગમશે નહીં,
હાચી વાત.
નકર તો રોજ જેમ કે આજ તૈયાર આ થવાનું ઓલું થવાનું, હવે નવરાત્રી વહી ગઈ હાવ.
હમ અને આપણા મમ્મી શું કરે છે ને આપણે જરીક જોઈ લઈએ. તમને બધાને ખબર દે છે કે મારા મમ્મી છે ને રોટલી કરતા હશે. કા મમ્મી?
હા, રોટલા બનાવું છું.
રોટલા બનાવો છો?
હમ ગરમી થાય છે બહુ.
ગરમી થાય છે બહાર.
ધીરે હોય તો આખો દી રોટલા જ કરવા પડે, અમે કઈ કામે નથી જતા.
હા
તમે બધા કામે જાતા, અમે ધીરે રહી જઈએ આખો દી.
હા. અને મારા મમ્મી છે ને ઘરે ઘરે રહે છે, કારણ કે એને પગ દુખે છે ને એટલે અમે તો હું માળા બનાવતા છું, ધોળીની હીરા ગવા જશે.
આ સવારમાં કેટલા દાડિયા
તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
કેટલા જતા હતા એમ? અત્યારે તો જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જો વાડીએ વી આવ્યા છીએ. મારા બા બા તમે શું કરો છો?
લુગડા હાકેલું.
ઠેક, જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈ.
હમ મારા બા જો રૂગડા હકેલે છે. અને મીતુ તું શું કરશો? શું કરશો?
જો
ઠીક, જય માતાજી, જય જાનભાઈમાં મિતુભાઈ.
જય માતાજી, જય જાનભાઈ.
હમ તને મજા નથી? ઠીક, દવાખાને ગયા હતા કા મીતુ? જો આ ટીમ હરખું નો સિગ્નલ આવી ગયું છે ને તે હરખું કરસ કા મીતુ?
તાવ આવી ગયો તો અમારા મિતાભાઈને જો તાવ આવી ગયો હતો, તે સારું થઈ ગયું છે થોડુંક થોડુંક, દવાખાને ગયા હતા એટલે. તો ફ્રીને જ પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો મસ્ત મજાના વાડીથી વી આવ્યો છે ને થોડો ઘણો મેં બ્લોગ બાકી છે ને તો ઉતારી લઉં. મમ્મી બેઠા છે ને કા ને મમ્મી, તમે શું કરો છો?
બેઠા છે.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય.
અને બાબા તમે?
કાંઈ વાડી પહોંચ્યા.
ઠેક. ના જો હવે લાઇટિંગ કાઢવા નથી બાબા. મમ્મી કઈ કહેશો યુટ્યુબ ફેમિલીને?
શું કે?
આ શું બનાવ્યું?
બોરનું શાક.
ઠેક. અને આ જો ફોનમાં મથે છે કાંક. અને આપણે જો મસ્ત મસ્ત વાડીથી વી આવ્યા છે અને
તાવ ગયો. ટાટો બોળશે.
હા, અમારા મિતાભાઈને તાવ આવી ગયા તો મેં કીધું તમને બધાને વાડીએ કીધું હતું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
મીઠાઈ.
અત્યારે તો જો મસ્ત મજાના વાળો કરવા બેસી ગયા છીએ અને વાળોમાં તો જો આવું કાંક છે, આ ગુવારનું શાક છે. અને રીટા માસી આવ્યા છે.
હા, મેં કીધું લાય મીઠાઈ ખાઈ આવું.
હા, મીઠાઈ ખાવા આવ્યા છો એમને.
હા હો, મીઠાઈ ખાવા.
ઠીક. જો બધો નાસ્તો પણ તમને કાઢીને મૂકી દીધો છે.
હા, મારા બેન ને ઘરે હું દશેરા કરવા કાલે નહોતી આવી ને એટલે આજ આવી.
ઠીક, તે તમારે કાલે આવે ને કાલે હતા દશેરા થોડી.
કાલ હું નહોતી આવી, મેં કીધું આજ લઈને હાલી જાઉં, કીધું બેન ને ઘરે.
ઠીક.
આવી ગમે તો.
કાલે આવ્યા હતા ને
ક્યાં કાલે આવ્યા હતા?
સાંજે મોડા મોડા નતા આવ્યા, પછી બેન વહી ગયા.
હા, કાલ.
મધુબાન, ભૂરી ને પાયલ બેન ને હસલાબા, રોશન બેન.
હા હા, રોશન બેન ને સોનું ને બધા આવ્યા હતા.
સોનું,
ધોળી.
એનું નામ સોનું, એનું નામ વૈશાલી.
હા, ઠીક. હાલો, તમારે વાળું કર્યું હોય તો
અમે જો બેહવું જ છે, હું જવા દઉં દૂધ લઈને.
બેહો બેહો ભાઈ.
જમવાને બેહવું હોય તમે બેહી ગયા, અમારે બાકી છે.
લાઈટ નથી ને ત્યાં કરી છે કા.
તમે ચાર જણા ને અમે ચાર જણા.
હમ હમ તો ફરીને જ પાછા જમીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ ને કોમેન્ટ તો કરતા જજો ને બધા. હાલો, બાય બાય.